ભેગા જામનગરના બાપુ હોય છે કે નહીં હકુભા?
ચહેરો નહીં બને. <laughs> હવે એવું છે, હકીકતે અમને વિગત મળી છે એ પ્રમાણે હું મારી કેટલીક મર્યાદાને કારણે નહીં કહું, પણ જેટલું કહી શકાય એટલું કહું છું. બાપુ સીધા ચિત્રમાં નહીં આવે અને આપે જેનું જિક્ર કર્યું છે એ પણ સીધા ચિત્રમાં નહીં આવે, એ અથવા એના જેવા બધા. હવે એક નવું જે થર્ડ ફોર્સ ઊભું થઈ રહ્યું છે, બિલકુલ ન્યુટ્રલ. અને કલ્પના જો જો બધું સમૂહ સૂત્રો પાર પડ્યું તો વાત કરું છું, હો, જે વિગત આપણને મળી છે એ પ્રમાણે, કારણ કે કેટલીક માર્ગદર્શિકા એને માગી તો માર્ગદર્શિકા મળ્યા પ્રમાણે કે ભાઈ જો ભૂતકાળમાં આવા અનેક પ્રયોગો રાજ્યમાં થઈ ચુક્યા છે, તમે એને રાજપા ભાજપા કયો, હજુરિયા ખજુરિયા કયો, કે પછી પ્રજા પાર્ટી ભાઈ ગોરધનભાઈ ઝડફિયાએ રચી હતી, સંઘભાઈ આપણે કેશુભાઈ એ પણ મહાગુજરાત કે એવું સમથિંગ પાર્ટી રચી હતી, બધાએ બધું કરી જોયું. ગુજરાતમાં થર્ડ પાર્ટીનો વીમો કોઈ દી પાક્યો નથી. શું કામ નથી પાક્યો? એટલા માટે કે તમે જેણે જેણે નવી પાર્ટી કરી હતી એ નવી પાર્ટી શું કામ ભારતીય જનતા પાર્ટીમાંથી કે કોંગ્રેસમાંથી તમને હાંકી કાઢ્યા કે તમને અન્યાય થયો કે તમને અધૂરું લાગ્યું કે તમને કઈ જામ્યું નહીં એટલે તમે છૂટા પડ્યા હતા. તો પ્રજાએ પ્રજા સમજે જ છે કે તમે અમારા માટે કાંઈ કરતા નથી, તમને વાંધો પડ્યો એટલે તમે નવો ઝંડો લઈને આવ્યા છે, તો અમે શું કામ શહીદ થઈ જઈએ? એટલે ઈ બધી જ બાબતોમાંથી નિષ્કર્ષ કાઢીને શેરડીનો જેમ રસ નીકળે એવી રીતે ભૂતકાળમાં જેણે જેણે રાજકારણમાં આ પ્રકારના પ્રયોગો કર્યા એ શું કામ કર્યા ને એમાં શું ખામી રહી ગઈ ને પ્રજાએ શું કામ એને ધૂતકારી નાખ્યા, આનું બિલકુલ મનોમંથન કર્યા પછી હવે જે છે એ એક નવો થર્ડ ફોર્સ ઊભો થઈ રહ્યો છે. અને એ થર્ડ ફોર્સમાં બધા જો મેં કીધું સમૂહ સૂત્રું પાર પડે તો, કારણ કે તો રાજનીતિ છે, આમાં બધું આપણે કહીએ એમ થતું નથી, સત્યાનાશ થઈ જાય, કારણ કે રાજનીતિમાં તો છેલ્લો ઘા રાણાનો હોય છે. પણ અત્યારે જે ધીમે પગલે એટલે કે કાચબા ચાલે જે એક વસ્તુ ચાલી રહી છે ગુજરાતની ધરતી ઉપર કે ન ભૂતો ન ભવિષ્યતિ, હવે આવું પ્રયોગ યા તો આ છેલ્લો પ્રયોગ થાય યા હવે અને કા પછી આ માઇલસ્ટોન સાબિત થાય, બેમાંથી એક એવો પ્રયોગ થવા જઈ રહ્યો છે. કેટલાક ઉદ્યોગ ગૃહો એ લોકો સપોર્ટ કરી રહ્યા છે નવા થર્ડ ફોર્સના આયોજકો જે અત્યારે સાયલન્ટ છે, કારણ કે દશેરાના દિવસે એ બુંગીઓ ફૂંકવાના છે, દુદુંભી વગાડવાના છે અને તે દિવસે એનાઉન્સમેન્ટ થવાનું છે ગુજરાતની રાજનીતિમાં કે આ પક્ષ અને એનું આ આઈડિયોલોજી, એનો આ એજન્ડા અને એના સંભવિત જે ઉમેદવારો ભવિષ્યમાં, કારણ કે બે હજાર ને સત્યાવીસ એને મિશન ટુ થાઉઝન્ડ Two hundred seven two zero two seven એ મિશન સાથે નવો થર્ડ ફોર્સ આવવાનો છે. અને એમાં લખી રાખજો કિશનભાઈ, દીક્ષિતભાઈ, કે જો મેં કીધું તેમ પરમાત્મા ન કરે ને કોઈ આડું ન ફાટે તો એક એક વ્યક્તિ એવી હશે ઉમેદવારોની કે તમે મત નહીં આપીને મતદારોને એમ લાગશે, પસ્તાશે કે અમે આને મત નહીં આપીને ખોટું કર્યું.
બિલકુલ. Yes yes
હું આપને એક નાનું એક્ઝામ્પલ આપીશ. અહીંયા ગુજરાતમાંથી રાજનીતિ આપણે રાજકોટથી શરૂ થઈ નરેન્દ્ર મોદીજીની, એની રાજનીતિ અહીંથી શરૂ થઈ. સૌથી પહેલા ધારાસભ્યની ચૂંટણી રાજકોટથી લડ્યા, રાઈટ? હવે વજુભાઈ વાળાએ જગ્યા ખાલી કરી આપેલી. હવે ભાઈ લડ્યા, એની સામે કોંગ્રેસ તરફથી હતા અશ્વિનભાઈ મહેતા.
યસ.
આપની જાણ ખાતર કિશનભાઈ, દીક્ષિતભાઈ, કે નરેન્દ્ર મોદી જીતે એ તો બધાને ખબર જ હતી, આટલું સુગ્રંથિત વાતાવરણ હતું એટલે જીતવાના જ હતા.
હમ
પરંતુ નરેન્દ્ર મોદી જીતા એના જશ્ન કરતા અશ્વિનભાઈ મહેતા હાર્યા અથવા તો એને ભારતીય આપણે રાજકોટમાં હરવું પડ્યું, એનો ગમ આખા રાજકોટને બહુ રહ્યો.
હમ
જુઓ, બે ફેર છે. જીતા તો જીતા જ છે, સલામ મારી લીધી બધા એને, એમાં આપણે કઈ ખોટું નથી થયું. અત્યારે ભગવાનની દયા છે, દુનિયા આખીમાં ડંકો મોદીજીએ વગાડ્યો, ઓકે. પણ એક અફસોસ રહ્યો કે આપણે